થાળી પડવાનો જોરદાર અવાજ આવ્યો એટલે બાથરૂમમાં કપડાં ધોઈ રહેલી સાક્ષી દોડીને હોલમાં પહોંચી. તેને લાગ્યું કે કદાચ તેની સાસુને ચક્કર આવ્યા હશે અને તે પડી ગયા હશે. થોડી વાર પહેલા જ તેણે જોયું હતું કે ઘરની મોટી વહુ સુજાતાએ સાસુને જમવાનું આપ્યું હતું અને તે ત્યાં જ બેસીને જમી રહ્યા હતા. જેવી તે હોલમાં પહોંચી, તેણે જોયું કે સુજાતા ડરના માર્યા થરથર ધ્રુજતી સાસુ સામે ઊભી હતી અને સાસુએ આખી થાળી જ ફ્લોર પર પછાડી દીધી હતી. દાળ અને ભાતના છાંટા સુજાતાની સાડી પર પડ્યા હતા. સાક્ષી હેરાન થઈને બોલી, દીદી, શું થયું? થાળી કેમ પડી ગઈ? તેની સાસુ માલવિકાજી ગુસ્સામાં તેને વઢતા બોલ્યા, તને અહીં કોણે બોલાવી? તું જા, બાથરૂમમાં કપડાં સાફ કર. આ મોટી વહુએ કેટલું બેસ્વાદ શાક બનાવ્યું હતું, જમવાની બધી મજા જ બગાડી નાખી. સાક્ષી આશ્ચર્ય સાથે બોલી, માજી, જો જમવાનું સારું નહોતું લાગ્યું તો આ રીતે ફેંકવાની શું જરૂર હતી? ત્યારે તેમણે ગુસ્સામાં કહ્યું, તારે એની સાથે શું લેવા દેવા? આ મારું ઘર છે. મારા દીકરાઓની કમાણીથી અનાજ રાશન આવ્યું છે. હું જમું કે ફેંકું, તને શું? તું કોણ છે મને જ્ઞાન આપવાવાળી? એક વાત યાદ રાખજે વહુ, આ ઘરમાં મારું જ ધાર્યું થાય છે. આટલું કહીને તે ગુસ્સામાં ઊભા થઈને રૂમમાં જતા જતા બોલ્યા, મોટી વહુ, મારા માટે બીજું શાક બનાવીને લાવ, મને ભૂખ લાગી છે. આ બધું જોઈને સાક્ષી હેરાન હતી. માલવિકાજી પોતાના રૂમમાં જઈને પલંગ પર સૂતા સૂતા ટીવી જોવા લાગ્યા. ટીવીના મોટા અવાજ વચ્ચે સુજાતાના આંસુ અને ડસકા સાક્ષીથી સહન ન થયા. તે કહેવા લાગી, દીદી, આ બધું શું છે? શું આ ઘરમાં આવું જ ચાલે છે? સુજાતા ધીમેથી બોલી, નાની, અત્યારે તો તું નવી નવી આવી છે ને, માજીનો સ્વભાવ નથી જાણતી. તે ઘણું બધું બોલે છે. આટલું કહીને તે જમવાનું સમેટીને રસોડામાં જતી રહી. સાક્ષીને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો અને તે વિચારી રહી હતી કે આજે જે દીદી સાથે થયું છે, કાલે મારી સાથે પણ થઈ શકે છે. તેના લગ્નને હજુ દસ દિવસ જ થયા હતા. એક અઠવાડિયા માટે તે હનીમૂન પર ગઈ હતી. સાસુનો અસલી ચહેરો ધીરે ધીરે તેની સામે આવી રહ્યો હતો. બીજે દિવસે સવારે સાક્ષીના પતિએ ફરમાઈશ કરી કે તેને બટાકાના પરોઠા ખાવા છે, એટલે નાસ્તામાં તેણે બટાકાના પરોઠા બનાવ્યા. સાક્ષી અને સુજાતાના પતિ નાસ્તો કરીને ટિફિન લઈ ઓફિસ જવા નીકળી ગયા. પૂજા કર્યા પછી જ્યારે માલવિકાજી ડાઇનિંગ ટેબલ પર આવીને બેઠા, ત્યારે સાક્ષી તેમના માટે બટાકાના પરોઠા અને દહીં લઈને આવી. માલવિકાજી થાળીમાંથી કોળીઓ થૂંકતા બોલ્યા, વહુ, આ બટાકાના પરોઠા બનાવ્યા છે કે છાણના થેપલા? આવું છાણ જેવું જમવાનું તારા પિયરમાં ખાતા હશે. સાસુએ મોઢું બગાડતા કહ્યું, તો નવી સવેલી વહુ સાક્ષીએ તરત જ તેમની સામેથી થાળી ખેંચી લેતા કહ્યું, તો મમ્મીજી, તમે આ છાણ જેવું જમવાનું રહેવા દો. લાગે છે કે તમે છાણનો સ્વાદ ચાખેલો છે, એટલે જ તમે આ પરોઠાની તુલના છાણ સાથે કરી રહ્યા છો.
આ સાંભળતા જ માલવિકાજીનું મોઢું ગુસ્સાથી લાલચોળ થઈ ગયું. તે કહેવા લાગ્યા, હજુ તને આ ઘરમાં આવ્યાને પંદર દિવસ પણ નથી થયા અને મને વળતો જવાબ આપે છે? આટલું કહીને તેમણે તેની સામે હાથ ઉપાડ્યો. સાક્ષીનો તેમનો હાથ પકડીને પાછળ ઝટકી દીધો અને કહ્યું, ખબરદાર, જો મારા પર હાથ ઉપાડવાની કોશિશ પણ કરી તો. કદાચ તમને ખબર નથી કે મેં માર્શલ આર્ટ્સ પણ શીખેલું છે. આ સાંભળીને માલવિકાજી સ્તબ્ધ થઈ ગયા. સાક્ષી કહેવા લાગી, તમે મારો એક વાર પણ સહન નહીં કરી શકો, એટલે મારી સાથે પંગો લેવાની કોશિશ ન કરતા. અને હું મોટી ભાભી નથી કે તમારી દરેક ખોટી વાત ચૂપચાપ સહન કરી લઉં. તમારે જો આ નથી જમવું, તો આજે તમને જમવાનું નહીં મળે. તમે બહારથી મંગાવી લો અથવા રસોડામાં જાતે બનાવી લો. સુજાતા ધીમેથી બોલી, સાક્ષી, જવા દે ને, તે મોટા છે. સાક્ષી ગુસ્સામાં ચીસ પાડી ઉઠી, મોટી ભાભી, તમારી જ ભૂલ છે કે આજે એમની હિંમત આટલી વધી ગઈ છે કે તે મારા પર પણ હાથ ઉપાડવા જઈ રહ્યા હતા. જો મારી જગ્યાએ કોઈ બીજી હોત અને અત્યાચાર સહન કરીને ચૂપ રહી જાત તો શું થાત? તમે ખોટી વાતોને પ્રોત્સાહન આપ્યું છે, એટલે જ આજે તેઓ એટલા પાગલ થઈ ગયા છે કે જમવાની સરખામણી છાણ સાથે કરી રહ્યા છે. એમને ભૂખ્યા જ રહેવા દો, ત્યારે જ એમને સમજાશે. આજથી અમે બંને વહુઓમાંથી કોઈ પણ તમારા માટે જમવાનું નહીં બનાવે. જ્યારે તમારે અમારા બનાવેલા ભોજનનું અપમાન જ કરવું હોય, તો અમે તમારા માટે શું કામ બનાવીએ? હવે તમારી વ્યવસ્થા જાતે જ જોઈ લો અને મારે તો સંસાર પણ અલગ કરવો છે. મારે આ જેઠાણી જેવા નબળા સ્ત્રી સાથે મળીને તમારું ઘર નથી સંભાળવું. મારે બસ મારા પતિ સાથે મારી નવી લાઈફ એન્જોય કરવી છે. આટલું કહીને તે પગ પછાડતી પોતાના રૂમમાં જતી રહી. સુજાતા હેરાન થઈને તેને જતી જોઈ રહી. અહીં માલવિકાજીના હાથ પગ પણ ધ્રુજવા લાગ્યા હતા. તે ધીમેથી બોલ્યા, મોટી વહુ જોને, તું મારા માટે કંઈક બનાવી દે. તને તો સારી રીતે ખબર છે કે બહારનું ખાવાનું મને પચતું નથી. એ તો હું બસ પરોઠા. ત્યાં જ નાની વહુ પોતાના રૂમમાંથી બહાર આવી અને સુજાતાને ખેંચીને પોતાના રૂમમાં લઈ ગઈ અને અંદરથી દરવાજો બંધ કરી દીધો. સુજાતા ગભરાઈ ગઈ અને કહેવા લાગી, એમને ખબર પડશે તો તે નારાજ થશે કે આપણે માજીને જમવાનું નથી આપતા. ત્યારે સાક્ષી તેની આંખોમાં જોઈને બોલી, તો દીદી, આજે ફેંસલો થઈ જવા દો કે ભૂલ આપણી છે કે માજીની. તમે આટલું ડરો છો કેમ? આપણા પતિ આપણને છોડી નહીં દે. ખોટાની સામે અવાજ ઉઠાવવો જ પડે છે, નહીં તો ખોટું કરનારાઓની હિંમત વધતી જાય છે. સુજાતાનું મન મૂંઝવણમાં હતું, પણ સાક્ષીએ તેને રૂમની બહાર ન જવા દીધી. માલવિકાજીને જોરદાર ભૂખ લાગી હતી. હવે તેમને પસ્તાવો થઈ રહ્યો હતો કે પરોઠા તો સારા જ હતા, પણ પોતાની આદતના કારણે હું વહુને વઢવા બેઠી હતી. ખેર, થોડી વાર પછી તેમનાથી ભૂખ સહન ન થઈ તો તે રસોડામાં ગયા અને એક ગ્લાસ દૂધ પીધું અને જલ્દીથી ખીચડી મૂકી દીધી, કારણ કે હવે બીજું કંઈ બનાવવાની તેમનામાં હિંમત નહોતી.
તે વિચારવા લાગ્યા કે ક્યાં ગરમાગરમ બટાકાના પરોઠા મળતા હતા અને પોતાના જ કર્મોના કારણે મારે ખીચડી ખાવી પડી રહી છે. સાંજે જ્યારે દીકરાઓ ઘરે આવ્યા ત્યારે માલવિકાજીએ તેમને કંઈ જ ન કહ્યું. સાક્ષી અને સુજાતા પણ હેરાન હતી, કારણ કે તેમને લાગતું હતું કે માલવિકાજી હંમેશની જેમ દીકરાઓને ફરિયાદ કરશે. હવે રાત્રે જમતી વખતે જ્યારે આખો પરિવાર ડાઇનિંગ ટેબલ પર સાથે બેઠો, ત્યારે વહુએ માલવિકાજીની સામે પણ થાળી પીરસી. માલવિકાજી દાળ, રોટલી અને બટાકાનું શાક એવી રીતે સ્વાદ લઈ લઈને ખાઈ રહ્યા હતા જાણે વર્ષો પછી જમવાનું મળ્યું હોય. આજે તેમણે જમવામાં કોઈ ખામી ન કાઢી. મોટો દીકરો હેરાન થઈને બોલ્યો, બા, આજે જમવાનું બહુ સારું બન્યું છે કે શું? માલવિકાજી ધીમેથી બોલ્યા, હા બેટા, જમવાનું તો રોજ સારું જ બને છે, એમાં પૂછવાની કઈ વાત છે? નાનો દીકરો બોલી ઉઠ્યો, પણ બા, તમે તો રોજ વહુના બનાવેલા ખાવામાં ખામીઓ કાઢતા હતા. માલવિકાજી થોડા શરમાઈ ગયા અને કહેવા લાગ્યા, અરે, ઘડપણમાં ગમે તે બોલવાની આદત પડી જાય છે, પણ મારી બંને વહુઓ તો હીરો છે. બંને મળીને પ્રેમથી ઘર સંભાળે છે અને રસોઈ પણ બહુ સ્વાદિષ્ટ બનાવે છે. આટલું કહીને તે ફટાફટ જમવા લાગ્યા. તેમને આ રીતે ખાતા જોઈને સાક્ષીને હસવું આવી ગયું. તેણે સુજાતા તરફ જોયું તો તે ધીમેથી બોલી, માની ગયા નાની, તે તો માજીને સાચા રસ્તા પર લાવી દીધા. સાક્ષી પણ હસતા હસતા બોલી, જોયું દીદી મારો કમાલ? જો તમારા રસ્તે ચાલી હોતને, તો આપણે આખી જિંદગી માથું નમાવીને ચાલવું પડત અને માજી લગામ પોતાના હાથમાં રાખત. આટલું કહીને તે ખડખડાટ હસી પડી. તેનો અવાજ થોડો મોટો થયો એટલે માલવિકાજી તેમની તરફ જોવા લાગ્યા. તેમને સમજાઈ રહ્યું હતું કે વહુઓ આટલી ખુશ કેમ છે, પણ હવે તે કંઈ પણ બોલીને પોતાની ઇજ્જત બગાડવા માંગતા નહોતા. એ દિવસ પછી તે ક્યારેય વહુની રસોઈમાં ખામી નહોતા કાઢતા કે નહોતા મહેણા મારતા. સુજાતા પણ ખુશ હતી કે નાની વહુના કારણે ઘરમાં આટલો મોટો બદલાવ આવ્યો હતો, બાકી તે તો છેલ્લા પાંચ વર્ષથી આ બધું સહન કરી રહી હતી. બોધ: મિત્રો, અન્યાય ભલે નાનો હોય કે મોટો, જો તેને ચૂપચાપ સહન કરવામાં આવે તો તે આદત બની જાય છે અને સામેવાળી વ્યક્તિ તેને પોતાનો અધિકાર સમજવા લાગે છે. ખોટાની સામે યોગ્ય સમયે અવાજ ઉઠાવવો જરૂરી છે, કારણ કે આત્મસન્માન સાથે ઊભા રહેવું જ સંબંધોમાં સંતુલન લાવે છે. જ્યારે માણસ પોતાની સીમા નક્કી કરી દે છે, ત્યારે સામેવાળી વ્યક્તિ પણ સન્માન કરતા શીખી જાય છે અને ત્યારે જ ઘરમાં શાંતિ અને બદલાવ શક્ય બને છે.